નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અંબાલાલ પટેલે રાજ્યમાં ઠંડીને લઈને મોટી આગાહી કરી છે. તો સોળ અને સત્તર ડિસેમ્બરથી વાતાવરણમાં હળવા વાદળો જોવા મળશે. તો સોળ ડિસેમ્બરે ઠંડીમાં થોડી રાહત જોવા મળશે અને લઘુત્તમ તાપમાન કેટલા ભાગોમાં સત્તરથી વીસ જેવું રહેશે. તો આ દિવસોમાં સમુદ્ર કાંઠાના ભાગોમાં પણ ઠંડી રહેશે. તો હવામાન નિષ્ણાતે કહ્યું હતું કે મહેસાણા, સાબરકાંઠા, પાટણ, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, કચ્છ, રાજકોટ, જૂનાગઢ, ગાંધીનગરના ભાગોમાં સવારે ઠંડી રહેવાની શક્યતા છે. તો મિત્રો, બાવીસ ડિસેમ્બર સુધીમાં ગુજરાતનું હવામાન પલટાય અને દેશના ઉત્તરીય પર્વત વિસ્તારમાં ભારે હિમવર્ષા થવાની શક્યતા રહેશે. તો સત્યાવીસે ઠંડીને વેગ મળશે અને ફરી હવામાન પલટાશે. તો જાન્યુઆરી માસમાં મજબૂત પશ્ચિમી વિક્ષેપો આવવાની શક્યતા રહેશે, પરંતુ અગિયાર જાન્યુઆરી આસપાસ હાડ ધ્રુજાવતી ઠંડીને વેગ મળશે. તો મિત્રો, ઉત્તર ગુજરાતના ભાગોમાં દસ અગિયાર ડિગ્રી તાપમાન રહેવાની શક્યતા રહેશે. તો અંબાલાલ પટેલે કાતિલ ઠંડી વચ્ચે વાવાઝોડાની આગાહી પણ કરી છે. તો ગુજરાતમાં પૂર્વ તરફના પવનો ફૂંકાઈ રહ્યા છે અને આગામી અડતાલીસ કલાકમાં તાપમાનમાં કોઈ મોટા ફેરફાર થશે નહીં, પરંતુ ત્યારબાદ ઠંડી વધી શકે છે. તો મિત્રો, અંબાલાલ પટેલે ડિસેમ્બરમાં વાતાવરણમાં ડામાડોળ થવાની આગાહી કરી છે. તેમણે કહ્યું હતું કે ઓગણીસ એકવીસ ડિસેમ્બર દરમિયાન વાદળો ઘેરાશે અને સોળ ડિસેમ્બરથી અઢાર ડિસેમ્બર પશ્ચિમી વિક્ષેપો આવવાની શક્યતા રહેશે અને દેશના ઉત્તરીય પર્વત પ્રદેશીય લઈને રાજસ્થાન સુધી હવામાનમાં પલટો આવવાની શક્યતા છે. તો ઉત્તર પર્વત ભાગોમાં બે ઇંચ જેટલો કમોસમી વરસાદ થવાની પણ શક્યતા રહેલી છે.